ધંધુકા શહેર પંથકમાં રમઝાન ઈદની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ધોલેરા, રાણપુર, બરવાળા પંથકમાં પણ રમઝાન ઈદની ઉજવણી કરાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર અને પંથકમાં ઈદ ઉલ ફિત્રની બારદબ ઉજવણી મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવી હતી. સવારે મુસ્લિમ સમાજે ઈદની નમાઝ પઢી હતી અને નમાઝ પૂર્ણ થતાં એક સાથે હજારો હાથ ખુદાના દરબારમાં દુઆઓ માટે ઉઠ્યા હતા. એ પછી શુભેચ્છાઓની આપલે કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય દિવસથી ચાલી રહેલા મિશ્ર હવામાન અને તાપમાનના વધઘટ, ચંદ્ર દર્શન થઈ જતા ત્રીસ રોજા પૂરા થવાથી સાથે જ સર્વત્ર ઈદ ઉલ ફિત્રની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ધંધુકા શહેર પંથકમાં રોજકા, પડાણા, બાજરડા, ઉમરગઢ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મુસ્લિમ બિરાદરોએ સવારમાં નમાઝ અદા કરી હતી અને એકબીજાને ગળે મળી શુભેચ્છાઓ પાઠવી. ઉપરાંત ધોલેરા, રાણપુર, બરવાળા સહિતમાં મુસ્લિમ બિરાદરોએ ઉત્સાહભેર ઈદની ઉજવણી કરી હોવાના અહેવાલો મળ્યા છે. વહેલી સવારે મુસ્લિમ બિરાદરો મસ્જિદમાં જઈ પવિત્ર રમઝાન માસની નમાઝ અદા કરી દુઆઓ માંગી હતી. રિપોર્ટર સી કે બારડ.
મયુદ્દીન. અમે અહીંયા સેવા પૂજા કરીએ છીએ, દાદાના ખાદિમ છીએ ને આ એક મહિનાના રોજા ઈદની નમાજ બી અહીંયા થાય છે અને એક મહિનાના રોજા રાખે છે તો માણસો દર્શન કરવા અહીંયા આવે છે દાદામાં અને અહીંયા દાદામાં સુકૂન મેળવે છે.